Welcome, નમસ્કાર દોસ્તો, હું છું તમારો દોસ્ત પરેશ કુમાર વાઢિયા અને તમે જોઈ રહ્યા છો vadhiyabhai YouTube channel. મિત્રો, હાલ આપણે આવી ગયા છે કચ્છની અંદર, કચ્છના અમુક ઇલાકાની મુલાકાત કરવા માટે. ત્યારે આજે શરૂઆત કરશું કચ્છની અંદર પ્રવેશતાની સાથે જ કમલેશ્વર મહાદેવ મંદિરથી. તો મિત્રો, આ વિડીયોની અંદર બન્યા રહેજો મારી સાથે. અહીંયા કમલેશ્વર મહાદેવનું મંદિર છે, તેમના ઇતિહાસ વિશે પણ જણાવીશ. સાથે સાથે તમને એક એવું વૃક્ષ બતાવવાનો છું કે તમે ક્યારેય નહીં જોયું હોય, તો એ વૃક્ષ પણ હું તમને બતાવીશ અને સાથે સાથે કમલેશ મહાદેવના મંદિરના દર્શન પણ કરાવીશ. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને વિડીયો કેવો લાગે તે કમેન્ટ કરી અને મને જરૂર જણાવજો. આવો સ્ટાર્ટ કરીએ વિડીયોને. મિત્રો, આ કચ્છની ધરતી વિશે કહેવામાં આવે છે કે કચ્છડો બારે માસ, પરંતુ મિત્રો, સમયની સાથે સાથે બધું બદલાતું હોય છે અને પરિવર્તન એ સંસારનો નિયમ છે. ત્યારે હવે કચ્છ પહેલાં જેવું નથી. સમયની સાથે સાથે કચ્છમાં પણ ઘણું પરિવર્તન આવ્યું છે. ત્યારે આ પરિવર્તનનું મુખ્ય કારણ છે અહીં આવતા જોરદાર ભૂકંપ. કચ્છની અંદર આવનારા ભૂકંપોએ કચ્છને ઘણી વખત ભાંગી નાખ્યું છે, પરંતુ તેમ છતાં કચ્છ ફરી વખત બેઠું થયું છે. પરંતુ કચ્છની અંદર આજે પણ માનવતાની મહેક અદ્ભુત જોવા મળે છે. મિત્રો, કચ્છના લોકો એકદમ સામાન્ય અને સાદું જીવન જીવનારા લોકો છે, તેમજ પશુપાલન તેમનો મુખ્ય વ્યવસાય છે અને અમુક વિસ્તારોને બાદ કરતાં અહીંના લોકો આજે ખેતી તરફ પણ વધુ આગળ છે. એક સમયે કચ્છ વિસ્તારને સૌથી સમૃદ્ધ ગણવામાં આવતો હતો, ત્યારે હવે ભારતનો પહેલો વૈજ્ઞાનિક પણ કચ્છની ધરતીમાંથી પાક્યો હતો. મિત્રો, હાલ આપણે પહોંચ્યા છે કમલેશ્વર મહાદેવના મંદિરે. મિત્રો, એવું માનવામાં આવે છે કે અહીંયાથી સાધુની જમાત પસાર થઈ રહી હતી અને ત્યારે તેમાંથી એક સાધુને અહીંયા રોકાઈ જવા માટે સાધુની જમાત દ્વારા કહેવામાં આવ્યું હતું. ત્યારે એક સાધુ અહીંયા રોકાઈ જાય છે અને આ સમયમાં આ પાવન ધરતી પર અહીંયા એક સ્વયંભૂ શિવલિંગ પ્રગટ થાય છે. મિત્રો, આના વધુ ઇતિહાસ વિશે તો આપણે જાણતા નથી અને અહીંના પૂજારી છે તે પણ આપને મળ્યા નથી, નહીંતર આપને એમના ઇતિહાસ વિશે પણ હું બતાવે. પરંતુ મિત્રો, દર શ્રાવણ માસની અંદર અહીંયા હજારોની સંખ્યામાં લોકોની મેદની ઉમટી પડે છે અને મહાદેવની પૂજા અર્ચના કરવામાં આવે છે. ત્યારે આપને પણ અમે આ અદ્ભુત અને સ્વયંભૂ શિવલિંગના દર્શન કરાવી રહ્યા છે. આપ પણ અમારી સાથે એમના દર્શન કરો.
મિત્રો, હવે અમે તમને લઈ જઈ રહ્યા છે એ અદ્ભુત અને અલૌકિક વૃક્ષ તરફ. આપણે જે અનોખા વૃક્ષની વાત કરતા હતા હવે તેના તરફ જઈ રહ્યા છે અને અત્યારે મારી સાથે છે મારા નાના ભાઈ જસલભાઈ વાઢિયા, મારો સન નીરવ વાઢિયા અને પાછળ મારો સન સ્મિત વાઢિયા. આવો તમને વૃક્ષ વિશે વાત પણ કરીએ અને વૃક્ષ પણ બતાવીએ. જોજો મિત્રો, આવું વૃક્ષ તમે લગભગ ક્યાંય નહીં જોયું હોય. ફર્સ્ટ પહેલી વાર આપણી યુટ્યુબ ચેનલ ઉપર તમને આ અનોખું દિવ્ય અને ચમત્કારિક વૃક્ષ બતાવી રહ્યા છે. મિત્રો, ધર્મગ્રંથોમાં કહેવામાં આવ્યું છે કે સમુદ્ર મંથનના સમયે આ વૃક્ષનો ઉદ્ભવ થયો હતો, ત્યારે આ વૃક્ષને કલ્પતરુ નામથી ઓળખવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જે બધાની ઈચ્છા પૂર્ણ કરનારું વૃક્ષ છે. સાથે સાથે એવું પણ માનવામાં આવે છે કે આ વૃક્ષની પાસે જતાં તમામ ઈચ્છાઓ પૂર્ણ થાય છે. જ્યારે ભારત દેશની અંદર આવા ટોટલ 9 જ વૃક્ષો આવેલા છે, જેથી તેને અતિ દુર્લભ પણ માનવામાં આવે છે. જેમાંથી 4 વૃક્ષ ઝારખંડની અંદર રાંચી શહેરની અંદર આવેલા છે. એવું માનવામાં આવે છે કે આ વૃક્ષ હજારો વર્ષ પુરાણું છે. મિત્રો, આ વૃક્ષનો ઉપયોગ ઘણી દવાઓ બનાવવામાં પણ થાય છે. તેમજ આ અતિ દુર્લભ વૃક્ષ હોવાને કારણે સરકાર દ્વારા પણ તેને બચાવવા માટેના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. મિત્રો, મજાની વાત એ છે કે બરફના સમયમાં 9 મહિના સુધી આ વૃક્ષ પર કોઈ પણ પાન આવતું નથી. ત્યારે આ એકદમ લીસું અને તેનું થળિયું પણ આપ અહીંયા જોઈ રહ્યા છો તે જાડું છે. મિત્રો, જ્યારે આના ફૂલ છે તે સફેદ કલરના અને મનને લુભાવનારા છે. જ્યારે આ વૃક્ષ પર કોઈ પણ ફળ આવતું નથી. ત્યારે મિત્રો, આપ જોઈ રહ્યા છો તે તેના પાંદડાઓ છે જે કલ્પવૃક્ષ છે. સાથે સાથે મિત્રો, અહીંયા ઘણા બોર્ડ પણ જોવા મળ્યા છે કે લોકોએ પોતાની ઈચ્છાઓ વ્યક્ત કરી અને પૂર્ણ થઈ અને તેમણે તકતીઓ મારેલી છે. મિત્રો, આ છે એ કલ્પતરુ વૃક્ષનું ફૂલ કે જે સફેદ કલરનું છે અને અતિ રળિયામણું દેખાઈ રહ્યું છે અને મનને લોભાવી રહ્યું છે. આ છે એ ફૂલની ડાળી.
કે જેમના પરથી ફૂલ ખરી પડે છે. મિત્રો, સૌથી વિશેષ બાબત એ છે કે આ વૃક્ષ પર જે ફૂલ થાય છે તે ઉલટા લટકેલા જોવા મળે છે. ત્યારે અતિ દુર્લભ આ વૃક્ષના અમે આપને દર્શન કરાવ્યા. સાથે સાથે મિત્રો, એક વાત આપને જણાવી દઉં કે અહીંની જે જમીન છે તે એકદમ રેતાળ છે, તેમાં રણની રેતી જેવી જ રેતી છે. સાથે સાથે મિત્રો, આ વિસ્તાર એવો છે કે અહીંયા વર્ષની અંદર માત્ર 1.5 ઇંચ જ વરસાદ પડે છે. તો મિત્રો, અમારા દ્વારા આપવામાં આવેલી આ જાણકારી કેવી લાગી અને આપને જે અતિ દુર્લભ કલ્પતરુ વૃક્ષના દર્શન કરાવ્યા તે કેવા લાગ્યા તે અમને કમેન્ટ બોક્સની અંદર કમેન્ટ કરી અને જરૂર જણાવજો. ત્યારે ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી તમારા મિત્ર વાઢિયાભાઈને રજા આપશો.